સરળ રીત પૂજ્ય બાપુએ બતાવી છે. પણ એવું જીવન આપણું હોય તો ના સંસ્કારોથી માણસ ઘડાય છે. સંસ્કાર, સુસંસ્કારો, કુસંસ્કારોથી નહીં, સંસ્કારોથી માણસનું જીવન ઘડાય છે. માણસ જ્યારે સંત પાસે જાય ત્યારે એ પોતાની બુરાઈઓથી બચે છે. સંત સંતના સાનિધ્યમાં જાય ત્યારે અને એ ખૂબીઓથી ભરાય છે, એ ખૂબીઓથી ભરાય છે. તેની વિવેક બુદ્ધિ જાગૃત થાય છે. બાપુને અમૃતવાણી, અમૃત વચનો છે, સાંભળો. સંતોના સંગથી, સત્સંગથી માણસ જ્ઞાન કિરણ પ્રાપ્ત કરે છે. કયો જ્ઞાન કિરણ? અશાંતને શાંત, ઉકળાટને ઉપશાંત બનાવે છે. સંત સાનિધ્ય, સંતોના સાનિધ્યમાં આવવાથી બે લાભ થાય છે. બાપુ કે છે, શાંત સ્વભાવ અને સંતોષ ભાવ. શાંત સ્વભાવ અને સંતોષ ભાવ, એ બે લાભ થાય. આજના સમયમાં આ મારા વચનોથી, બાપુના વચનો છે. આજના સમયમાં એ વ્યવહારમાં માણસોને જોતા આવડે, ખાતા આવડે, બોલતા આવડે, વિચારતા આવડે, પણ શું જોવું, શું ખાવું, શું બોલવું અને શું વિચારવું એમાં જ માણસ થાપ ખાઈને ભૂલ ખાઈ જાય છે. એટલે જ કહે છે ને કે માણસને બધું આવડે પણ જીવન જીવતા નથી આવડતું. માણસ હોવા છતાં પાણા જેવા. માટે બાપુ કહે છે કે હે માણા, તું માણા નહીં, પાણા નહીં, માણા થાતો ઘણું. માનવ તું માનવ થાતો ઘણું. એ માડું થી રે માડું, બસ એટલું. <laughs> એટલે કારણ કે અત્યારે મેં કીધું એ પ્રમાણે બાપુના જે વચનો બધું આવડે, પણ માણસે જીવન કેમ જીવવું એ જીવતા નથી આવડતું. એ જાનવરથી પણ બદતર અત્યારના સમયમાં લગભગ એવું જીવન જીવી રહ્યા છે. બાપુની વાત સત્ય છે, સંતોની વાતો ને વચનો છે.
બાપુ કહે છે કે જેના નયનો લજ્જા અને મર્યાદાથી ઢળેલા હોય, નિર્મળ નિર્મળતાથી ભરેલા હોય, એને સંત કહેવાય. હવે જો સંત થયું હોય તો બાપુએ સરળ રસ્તો બતાવ્યો, સરળ વાત કરી. કઈ સાંભળો ફરી ફરી. જેના નયો લજ્જા નયનો લજ્જા અને મર્યાદાથી ઢળેલા હોય, નિર્મળતાથી ભરેલા હોય, એને સંત કહેવાય. જેના વચનો મધુરાશ હોય, મુખ ઉપર હળવાશ હોય, એને સંત કહેવાય. પછી એ વાણીમાં એક કીધું છે કે સંતને એ સંતપણા રે ભાઈઓ નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવા પણ તારે મારા એ સંતોને સંતપણા રે ભાઈઓ એ નથી મફતમાં મળતા, નથી મફતમાં. આવા સંતના દર્શન માત્રથી પણ આપણે પાવન થવાય છે. માટે સંતોનું દર્શન, સંતોનું સાનિધ્યમાં સતત રહેવું. માણસના જીવનનું જે દાવાનળ, કામ ક્રોધ નામના જે દાવાનળ, એને ઠારવાનું કામ એ સંત અને સદગુરુ કરે છે. સદગુરુ અને સંત કરે છે. સંત ગુરુ એ માણસના દોષનું નિદાન કરી આપે છે, દવા કરી આપે છે. સાધનાની કળા બતાવીને દોષ મૂળને જડમૂળથી નાબૂદ કરી નાખે છે. સંત અને સદગુરુ છે. સંત અને ગુરુનો જીવન, સંત અને ગુરુ તો જીવનના ઘડવૈયા છે. માનવના જીવતરના જીવનના ઘડવૈયા એ સંત અને સદગુરુ છે, એ પૂજ્ય બાપુ કે છે.
તણાતા ભવસાગરમાં જીવને એ સદગુરુ જે તારે છે. ગુરુની મહિમા, સંતની મહિમા પૂજ્ય બાપુએ કરી છે, સાંભળો. માણસના જીવનને ઘડે છે એ સંત. ગુરુ માણસના જીવન ઘડતરથી જ સમાજમાં સુખ અને શાંતિ પ્રાપ્ત થઈ શકે છે માણસને. ઘડતર વિનાનો માણસ જ્યાં ત્યાં નડતર રૂપ છે એમ બાપુ કે છે. ગુરુની મહિમા કહેતા ગુરુ નાનક સાહેબ કહે છે, ગુરુનું મૂળ સ્વરૂપ જે શબ્દ છે, આત્મા તે શબ્દનો શિષ્ય છે. ગુરુનું મૂળ સ્વરૂપ શબ્દ છે અને આત્મા શબ્દનો શિષ્ય છે. શબ્દ શબ્દુ ગુરુ સુરતી ધુની ચેલા, નાનક સાહેબ આદિ ગ્રંથમાં કીધું છે, ગ્રંથ સાહેબ. આ કથનનો ભાવ એ છે કે જીવનું મૂળ સ્વરૂપ આત્મા છે અને સદગુરુનું મૂળ સ્વરૂપ એ શબ્દ છે. શરીર તો બંને અવસ્થામાં સાધન અને માધ્યમ છે. આપણે ગુરુને માત્ર શરીર રૂપ સમજીએ છીએ. શરીર સિવાય ગુરુના બીજા કોઈ પણ આપણે સ્વરૂપનો ખ્યાલ આવતો નથી. માટે ગુરુનું મૂળ સ્વરૂપ તો શબ્દ છે, જ્યોતિ છે, એમ નાનક સાહેબ કહે છે. સદગુરુ દ્વારા પ્રાપ્ત ભજનમાં જેટલો સમય ભજન સ્મરણમાં અપાય છે તે સાચી સદગુરુની સેવા છે. જે પૂર્ણ શિષ્ય હોય, જેમણે સદગુરુ કર્યા હોય, એના માટે આ વાત છે. હાલતા ચાલતા કે રખડતા રસ્તે વાળાઓનું કામ નથી આમાં.
એમાં સદગુરુનો ઉપદેશ માનવો, આજ્ઞામાં રહેવું, આદેશનું પાલન કરવું, ભજન સ્મરણ નિયમિત કરતા રહેવું, એ જ સાચી ગુરુની સેવા છે. પોતાના અહમપણાને ભૂલી દે ભૂલાવી દેવું એ જ સાચી ગુરુ સેવા છે અને એ જ પ્રભુ પ્રેમ છે. જેમ કબીર સાહેબ કહે છે, જબ મેં થા તબ ગુરુ નહીં, અબ ગુરુ હે તો હમ નહીં. હું જો હું છું ત્યાં પ્રભુ નથી અને ગુરુ નથી. ફકીરી કરે કોઈ ફકડ સુજાન, નિર્દાવા નિરાસે ફકીરી, જીવત મરના જાન. હંસ નિર્વાણ સાહેબ કે છે, હંસ નિર્વાણ સાહેબ કે છે, જીવાત્મા અને શરીર મન માયાના બંધન તોડીને પરમાત્મા સાથે મેળાપ કરવા માટે જીવતા જીવની આ યુક્તિ શીખડાવવી છે, શીખવી પડશે. હંસ સાહેબે શીખડાવી, પણ શીખવી પડશે. જીવતા જીવ મરવાનો એક એક આધ્યાત્મિક અભ્યાસ છે. જીવતા જીવ જીવવું, જીવ મરવું એ નાની સૂની કઈ વાત નથી. હંસ સાહેબ કહે છે. એમનો અર્થ સંસારના દુઃખો અને પીડાઓની કશી પણ ફરિયાદ કર્યા વગર જે સહન કરતા રહેવાનું હોય છે, નમ્રતા દીનતાના આચરણમાં હોય, કોઈ આશા નહીં કે કોઈ દાવો નહીં, એને જીવતા મરવું જીવવું એમ કહેવાય છે, એમ સમજવું. હંસ સાહેબની વાતો છે. ગુરુ નાનક સાહેબ પણ એમ જ કહે છે, જીવ સદગુરુ રૂપી જહાજ દ્વારા જ આ ભવસાગર તરી શકે છે.
સદગુરુની દીક્ષા અથવા તો નામદાન દ્વારા શિષ્યના આત્માને અંદર શબ્દ સાથે જોડી અને પરમાત્માની પ્રાપ્તિનો માર્ગ મૂકી દે છે. દીક્ષાનો દિવસ, બોધ લેવાનો દિવસ એ આપણા આધ્યાત્મિક જીવનનો જન્મ દિવસ છે. આધ્યાત્મિક દિવસનો જન્મ દિવસ છે. સદગુરુ દીક્ષા આપ્યા પછી શિષ્યને કોઈ દિવસ ભૂલતા નથી. બોધ આપ્યા પછી તેને માર્ગદર્શન આપી અને સાધનામાં આગળ લઈ જાય છે. ચેતનાને આખા શરીરમાંથી સમેટીને આંખોના કેન્દ્ર સુધી લઈ આવવાની વિધિ એ ગુરુ બતાવે છે. જ્યાં શિષ્ય શબ્દ અને ધૂનના સંપર્કમાં આવે છે, કબીર સાહેબ કહે છે, કોઈ વિરલા જ જીવતા જીવ મરી અને આ ફળને પ્રાપ્ત કરે છે. કબીર સાહેબ, આપણે યથાર્થ સંત અને સદગુરુના વચનને વચનબદ્ધ થઈ પૂર્ણ પરમાત્માની આજીવન ભક્તિ કરશું તો જ જીવન ધન્ય બનશે, તો જ જીવન ધન્ય બનશે. એવી રીતે આપણા અંતઃકરણની ખેડ થાય, સદવચન રૂપી ખાતર અંતઃકરણમાં આપણે સંગ્રહ થાય, ત્યારે જ એવા સાધકના જીવનમાં પ્રભુ પ્રાપ્તિની ઝંખના તીવ્ર એ વેદના જાગે છે. આવા સમયમાં જ સદગુરુ સંત એ પોતાને પ્રાપ્ત થયેલ નામ ભજનનો પ્રસાદ એ સાધકને આપે છે. આ શુદ્ધ અંતઃકરણમાં એ પ્રકાશે છે, જેથી અંધકાર દૂર થાય છે. અંધકારને દૂર કરવાનું કાર્ય એ સદગુરુ કરે છે. માટે માટે આપણે હું મેં હંમેશા મને એ વાણી બહુ અતિ પ્રિય માટે સદગુરુ વિનાના જ્ઞાન તમને નહીં રે મળે, નુગરા નુગરા નહીં ચડે નિર્વાણ, નુગરા નહીં ચડે નિર્વાણ. આમાં નુગરાઓનું કામ નથી. જેણે સમર્થ સદગુરુ કર્યા હોય એ પૂર્ણ શિષ્ય હોવું ને બનવું જરૂરી છે. જ્યાં સુધી અધૂરા છે ત્યાં સુધી એ સદગુરુ પ્રાપ્ત કરી શકતા નથી. સત્સંગ અને સદગુરુના સાનિધ્યમાં જ, સાનિધ્યથી જ સ્મરણ આદિ અભ્યાસથી જીવભાવ એ દૂર થઈ શકે છે. જ્યારે આપણો જીવભાવ દૂર થાય પછી જીવ બ્રહ્મને એકત્વનું દર્શન થાય છે. જીવભાવ હું જીવ નથી એ ભાવ જ્યારે થાય ત્યારે જીવ અને બ્રહ્મનું એકત્વનું દર્શન થાય છે. આવી અનુભૂતિ પામ્યાથી જન્મ મરણના આટા ફેરા મટે છે. ચોર્યાસી લાખના જે ફેરાઓ હોય છે, ચોર્યાસી લાખ જોનીઓમાંથી એ ફેરા મટી જાય છે. આ કથન કોઈ વાર્તા નથી, પૂજ્ય બાપુના વચનો છે. દરેક મનુષ્ય પોતાના કલ્યાણ માટે જાગૃત થવું જોઈએ. જાગૃત વ્યક્તિ જ ભક્તિ અને જ્ઞાનનો સમન્વય કરી શકે અને સાધી શકે છે. બાકી એક કાને સાંભળ્યું બીજા કાનેથી કાઢી નાખે બહાર એ શબ્દ, એવા શ્રોતાઓનું આમાં કામ નથી. પૂજ્ય બાપુનું એક ચાબગા છે, આ તો ખાંડાની ધાર છે. ભક્તિ રે કરવી એને રાખ થઈને રહેવું પાનબાઈ, મેલવું અંતરનું અભિમાન. ભક્તિ રે કરવી એને રાખ થઈને રેવું પાનબાઈ, આને મેલવું અંતરનું અભિમાન. ગંગા સતી પાનબાઈને કહે છે કે હે પાનબાઈ, આ ભક્તિ કેરું જે માર્ગ છે ખાંડાની ધાર જેવું છે. તેમ બાપુ પણ કહે છે કે આ ખાંડાની ધારનો માર્ગ છે.
વેવલાપણાની અહીંયા વાત નહીં ચાલે, વેવલાપણું બિલકુલ ના ચાલે. બાપુ કહે છે સંત માર્ગ એ જીવન ચારિત્ર સુધી સાથે જ્ઞાન ભક્તિના હથિયાર સાથે આપણે વિવેક બન વિવેકી બનવું જોઈએ. પ્રથમ વિવેક બનવું. હરિકૃપાની વાત કરતા બાપુ કહે છે કે મન, વાણી અને કર્મથી જે હરિભજન કરવાથી જીવ ઉપર રહેલો યમ ભયનો ભય એ જોખમ મટી જાય છે. હરિકૃપાની વાત બાપુ કહે છે. જેમના હૃદયમાં શ્રી હરિ માટે પ્રેમ છે, અપાર પ્રેમ છે, તેવા જીવાત્મા જ શ્રી હરિને અતિ પ્રિય છે. તેવા ભક્તજન, તેવા સંત એ હરિને અતિ પ્રિય છે. શ્રી હરિ એમના હૃદયમાં બિરાજે છે. હરિકૃપાની વાત પૂછે બાપુ કરે છે, ગમે તેવા ધનવાન હોય, કુબેરના ભંડારી હોય, પણ એમની પાસે જો હરિની કૃપા ન હોય તો તે પોતાની હયાતીમાં એ દરિદ્રતાનું જીવન જીવે છે એમ સમજવું. ગમે એટલો ભલે પૈસા વાળો હોય. જેમાં ગંગા સતી પણ એમ કીધેલું છે કે એ પાનબાઈ ભલે મોટા મોટા ભૂપ હોય, આવીને કરે ધનનો ઢગલો, પણ જેને જ્ઞાન અને ભક્તિ માર્ગ જે નથી અપનાવ્યું એમના ઉપર હરિકૃપા હોય જ નહીં. ભલે ઢગલા કરતા હોય, એમની પાસે આપણે વસ્તુ આ વચન ન વોરવા. શ્રીની હરિની કૃપા પણ એમની પર ન થાય. બાપુ કે છે એ દરિદ્રની એક જિંદગી જીવે છે એમ સમજ. એક દાખલો આપતા બાપુ કહે છે કે મોટા ગજાનો એક ધનપતિ હતો. એ એ શરીરની એક બીમારીઓથી, રોગથી પીડાતો હતો. ડોક્ટરે એને સલાહ આપી કે ભાઈ જો તો ગમે એટલો ધનપતિ, સાહુકાર, પૈસાવાળો કે ગમે એટલી સગવડતા વાળો હોય, પણ તારે મિષ્ટાન મિષ્ટાઈ ન ખાવી, દૂધ ન પીવું, આ બધું તારે એની કેરી પાડવી, ટેક પાડવી. હવે હવે એ ઘર પરિવારમાં કેટલાકને ખાતા જોઈએ ધનપતિ, મનમાં તો અકળાય જ ને. આ બધા મીઠાઈઓ, માવા ખાય છે, ગુલાબ જાંબુ, ભજીયા, પકોડા એ બધા ખાય, આવું બધું સરસ સરસ ખાય છે. પણ એ કરે શું? ડોક્ટરે એને ના પાડેલી. એ ધન ગમે એટલો પૈસાવાળો હોય, પણ ડોક્ટરે ના, જો તું ખાઈશ તો તારા માટે ઝેર સમાન છે, એમ ડોક્ટરે એમને કહી દીધેલું. તો આ દ્રષ્ટાંત આપણે સમજવા પૂરતો છે કે આપણી પાસે ધન દૌલત હોય, પણ જો બીમારી આવે તો પછી આ ધન દૌલત શું કામનું? આપણે જે તમે વાત સાંભળી હશે કે અંબાણી પરિવારનો ધીરુભાઈ અંબાણી એ જ્યારે બીમાર પડ્યા અને ભાઈ છેલ્લે સ્ટેજમાં હતા ત્યારે એમના છોકરાઓએ, અનિલભાઈ કે મુકેશભાઈ કે, આખા દેશમાં બધી મંદિરોમાં, મસ્જિદોમાં, ગુરુદ્વારામાં પ્રાર્થનાઓ, ભજન કીર્તન શરૂ કરાવી દીધા ને મહા મૃત્યુંજયનું ઓલા શું કે મંત્રો ને પાઠ એ ને. પણ ભાઈઓ એ ગમે એટલા પૈસાવાળા હતા ને મોટો માણસ હતો, પણ ન બચ્યો એ ન બચ્યો, કારણ કે આખર તો જવું જવું જ પડ્યું. પૈસાવાળો હોય તોય પણ જવું પડ્યું. નાનો હોય, મોટો હોય, રંક હોય, રાજા હોય, જાવું છે. નિર્વાણી આત્માની કરી લ્યો ને ઓળખાણી રામ, ચેતન હારા તમે ચેતી ચાલો ભાઈ જાવું છે નિર્વાણી નિર્વાણી. ધન સંપત્તિ કાંઈ જ કામ ન આવી. ના મંદિરો, મસ્જિદો, ગુરુદ્વારા, કોઈ પણ પ્રાર્થનાઓ એમને કામ ન આવી. મહા મૃત્યુંજયનો મંત્ર જાપ પણ કામ ન આવ્યો. એ અંબાણી પરિવારના મોભી ધીરુભાઈ અંબાણી ગયા એ તો ગયા જ, કારણ કે જાવું છે નક્કી. એ ધનપતિ તું ગમે એટલો ધનવાળો હોય, કરોડપતિ હોય, અબજોપતિ હોય, અરબોપતિ હોય, પણ તારે એક દી તો જાવું જ છે, એ નક્કી સમજે છે. પછી બીજા જાય, બીજા મરે, હું નહીં મરું એ ફાંકામાં ન રહેતો, બાપુ કે છે. માટે માટે કહે છે કે શ્રી હરિ કૃપાની જો કૃપા હોય હરિની તો શરીર નિરોગી મળે, પુત્ર સદગુણી મળે મળે પત્ની પત્ની પણ ધર્મ પરાયણ પતિવ્રતા મળે, તથા સૌથી વધુ તો એ કૃપા થાય કે પોતાની કુબુદ્ધિથી કુબુદ્ધિથી છુટકારો મળે.
સુબુદ્ધિ રે સદાય. એ છૂટકા બાપુ કે છે, સદવિચારો જ આવે. એટલે એવા શ્રી હરિના ભક્તો કદી કોઈની નિંદા ન કરે, કોઈ દગાબાજી ન કરે. વાણીથી બોલે તો સદાય મધુર વાણી બોલે. તેથી જ તો શ્રી હરિ એવા ભક્તોના હૃદયમાં બિરાજે છે, એવા ભક્તોના હૃદયમાં. સંત કૃપા એ જ ગુરુ કૃપા. સદગુરુની કૃપા વગર શ્રી હરિનો માર્ગ મળતો જ નથી. માટે સદગુરુની કૃપા આપણા સર્વે ઉપર સદાય વરસતી રહે. સદાય આપણે સત્સંગ ભજન કરતા રહીએ, હરિભજન કરતા રહીએ, સદગુરુના શરણોમાં રહીએ, સદગુરુની આજ્ઞાને સદગુરુના વચનોમાં રહીએ. એ વાણી સાથે આજના હું બ્રહ્મલીન પૂજ્ય ધનજીરામ બાપુના એકત્રીસમાં વાર્ષિક વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આપ સર્વેને, ભક્ત જન સંતોને મારા હરિઓમ, જય સિયારામ. બોલીએ સદગુરુ ભગવાન કી જય. હરિ ઓમ. શાંતિ શાંતિ શાંતિ.